બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા Vlog માં તમારું બધાનું સ્વાગત છે. ને આ તો ઘેર જવાનું છે, પરેશભાઈ ઘેરે હતા ને હવે ઘેર જાવું. પેલા somnath દર્શન કરવા જાવું ને પછી ઘેરે જાવું.
બાની જાજાથી જય શ્રી કૃષ્ણ કહી દે.
એવું.
હા, આવવાનું છે બે ભરું વાઈડમાં બે ભરું બધાયને મા બાપ ને ત્યાં તો.
આશુબેન ના દેજો બાકી, પછી મને વહેલું કહેશો તો હું તેડી.
માસીએ લાડ બંધુ દીધું. કબુબેન આવે છે મારે હારે.
તૈયાર.
તૈયાર.
પછી બેનપણી ભેગું.
હા, સો બસ આવવાનું છે.
તો લે, ત્યાર તો થઈ ગઈ, જો ઠેલાય ભરી લીધા મેં પણ.
એ તો મારા ઠેલા છે, તમારા?
મારો ઠેલો અંદર શાક લઈ લઉં ને.
મારા ના દીકરા પગે નો લગાય તારે. લે, સદાય સુખી રહે ને હારું હારું મળે, તમે હરખાઈને આવીએ.
લે, આવજો બધા હો.
હા.
તમારે કબુબેન છે ને ટેક ને ટેક કરતા હતા.
કાંટો લાગી ગયો અટાણે બેનને ગુલાબડીઓ દેવાની હતું ને તે લાગી ગયો કાંટો.
કાવ્યબેન ને હેતવી બેન આવે છે.
આપણી સવારી જાય છે સીધી somnath. Come with me.
Somnath.
હવે અમે લોકો જાય છે સીધા somnath અને હું તો જો આશુબેનનો મોબાઈલ હાથમાં આવી ગયો એટલે આપણે તો ઉતારવાનો વિડીયો ચાલુ કરી દીધો. અને આશુબેન જો સુઈ ગયા છે, એમને હે ને એકચ્યુઅલી એને ગાડી નથી ફાવતી ટૂંકમાં, એટલે ને આપણે તો કંઈક આવી જ
તારી પરમ સખીને ગાડી નથી ફાવતી તો તમે છે ને રિક્ષા લઈને આવો.
અમને તો શું કહેવાય કે આશુબેન તો જરાક જ નીંદર આવે એટલે, બાકી અમને તો ગમે એ હાલે, ખટારો હાલે ને રિક્ષા હાલે ભાઈ, આપણી કઈ કઈ
આમ કરતો માસી, પહેલા તો તમને ફોર વ્હીલર નથી હાલતી, હવે કેમ ખટારો હાલવા માંડી ગયો?
તારી પરમ સખીને કે રોકાઈ જાય, તારું જાગરણ ઉજવીને જાય, તારું જાગરણ કરીને જાય પછી એમ.
મારી પરમ સખી છે ને રોકાય જ જાય હું કહું એટલે, પણ એ તો થોડુંક જવું પડે એમ છે ને, એને કામ છે એટલે એવું તો મેં કીધું કાંઈ વાંધો નહીં.
હા હા હા,
અને હું તો સમજી જાઉં હો પરેશ જીજુ,
વાહ વાહ, તમારી મિત્રતા એટલે કૃષ્ણ સુદામા જેવી મિત્રમાં.
તો પછી કાંઈ ઘટે નહીં અમારી મિત્રતા એટલે એવી તો દીવો લઈને હું તીરડી લઈને ગોતવા જાવ તોય ન જડે.
વાહ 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 વાહ.
મહાદેવના દર્શન કરી લીધા. જનકભાઈ પરેશભાઈ હવે ઓલી બાજુ લઈ જાય જાય તારે છે કે somnath ના દરિયે આવેલા છે અને મંદિર આમ અલગ છે તો પરમ પરમ સખી.
પરમ સખી.
ને અમે બે બેનો અહીંયા પહેલી વાર આવી. કબુબેન તો ઘણી વાર આવ્યા હોય પણ હું તો કબુબેન હારે પહેલી વાર આવી.
હું તો આવેલી તો છે, પણ આ મંદિરનું બધું શું કહે કે રિનોવેશન થઈ ગયું ને પછી હું ન થાય એટલે હું આજે એમ પેલી વાર.
હવે બે બેનો જાય દરિયે.
હાલ સખી હાલ, તને somnath બતાવું.
હાલ સખ કાવ્ય બેન ને હેતુ બેન પોટ ને પરેશભાઈ ફોટા પાડે છે.
બે બેન દોસ્તી વાળો.
તમારી ભાષામાં કહે તો કિલો બે કિલો પાડી લીધા.
સાચી વાત. અહીંયા તો દરિયો આમ અલગ જ છે મસ્ત. અહીંયા તો આપણે જાજુ જોયેલું ન હોય ને કબુબેન તો આયેલા છે તે બધું જોયેલું હોય. હવે કબુબેન ત્યાં લઈ જાય છે, હવે ક્યાં લઈ જાય એ ન ખબર.
જાય છીએ somnath બીચ પર. Come with me, ચલો.
ચલો અમે જાય છે હવે કબુબેન સાથે. ઓ my God, કબુબેન ક્યાં લઈ આવ્યા મને ખબર નહોતી.
આ મૈલા આ શું છે?
ઓ માયરા, એ તો મને ન ખબર શું શું
આ તો અમારો somnath નો દરિયો છે.
મંદિર દેખાય.
પવન આવે એટલે અવાજ નહીં આવતો હોય ને અહીંયા અલગ જ મજા આવે. દરિયા કા દરિયો તો મારો ફેવરિટ છે. દરિયેલા વૈયા ને આમાં તો આવું જ પડે કાકા બેન.
સખી એક ડાગલો તો લઈ દે યાર.
લઈ દો હાર, મારી સખીને લઈ જ દઉં.
હું કામનું મારી સખી હોવાનું એક ડાગલો ન લઈ દેતો,
ડાગલો લઈ દેવાનો. ને આર્યનભાઈ હાટું તે લેતા જઈ ને મારા સખી હાટું મેં કાંઈ નહીં લીધું.
કઈ ન લઈ દીધું.
કયું કે નથી ન મળી તો ક્યાંથી લેવા?
શું કરું, હું કામનું? પણ એકચ્યુઅલી અમારી પાસે
હવે કારેક ભેગા થાવ ને ડાગલો લઈ દે.
હા કોણ જાણે કોટડા આવું ને લઈ દઉં તો
હા, કોટન આવશે ને તારે લઈ દે.
લઈ દેજો તો બીજું હું ત્યારની રાહ જોઉં હવે.
હવે મારા સખી રિહાય નહીં, અગર એ તો કહેવાય નહીં, ફ્રૂટ હાટો રિહાય. અત્યારે સમય એટલો ઓછો છે ને ફોર વ્હીલમાં નાસ્તો કરી ને બસ આવી ગઈ છે ને એટલે ફટાફટ ફોર વ્હીલ નાસ્તો કરી લે. અત્યારે બસ સ્ટેશને પોગી ગયા ને મારા સખી આવે છે મારી સાથે,
એટલો મોટો ઠેલો ભર્યો,
મારી હારે આવે હો.
આમાં વજન એટલે આવો તો અમારે અનાજની ગુણમાં ન હોય એટલો વજન છે.
એ તો લઈને હમણાં જવાને મારે બે મહિના બહાર.
એ માં
એમાં એના ગેજેટ હતું હોય કબૂ બેન બધા
બહુ વજન છે હો, પણ આમાં ખરેખર
એ તો પણ બધી જરૂરી વસ્તુ તો હોવી જોઈએ ને આપણી પાસે.
એ વાત સાચી. લઈ જવું તો
થોડી થોડી હોય તોય ઘટે.
જનકભાઈ.
બહાર નીકળ્યા પછી બધું ગયું.
હાલો.
હાલો
બસ આવી ગઈ ને ઘેર જવાનું છે ને અમારા પરમ સખી
હાલ સખી, હવે આપણી
અરે
હવે
વિદાયની વેળા આવી ગઈ છે.
મળી અલ લલચ્યું નહીં. વાહ વાહ, મોતું મોતું પતલું ની જોડી બહુ સરસ છે.
રડીએ નહીં, અમે હસતા હસતા
પછી કોણ હવે?
કઈ વાંધો નહીં આશુબેન, ભૂલચૂક થઈ તો માફ કરજો.
ના ના ભાઈ, કાંઈ ભૂલ ચૂક નહીં કી ને પરેશભાઈ તમે આવજો.
મળીશું પછી પાછા ક્યારેક. જનકના લગ્નમાં આવશું, કોઈને કહેતી નહીં હો
ના ના, એ લગ્ન ક્યાં નહીં થાય કઈ નક્કી નહીં ને હું બીજું એને પૂછી લો.
ભાઈ. તારા લગ્નમાં આવશું, રેડી?
મારા લગન?
હા, તારા લગ્નમાં રેડી, કોઈને કહેતા નહીં હો.
બેન કહેવાનું ન સખી લગ્ન
હાલો તો આવજો હો, બાય બાય તાતા. બસ આવી ગઈ છે ભાઈ ભાવના. ચાલો તો હવે મળ્યા પછી.
અમારા સખીને પૂછી જવું તમે કેદી આવશો એમ લગી ગયો પણ આવી ગયા હો જરૂર.
ટેમ લગેગા, જરૂર આએંગા. સખી કો મિલને હમ જરૂર આએંગે.
ઇમોશનલ થઈ ગયું બે સખીઓ. હાલો હવે
હાલો કમુબેન, જલ્દી હો મળશું.
હાલો મૈડા આવે, મૈડા આવે,
બિચારી રડે, તમારી પરમ સખી રડે, એને લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
આવજો પાછા વેલા વેલા મૈડા આવે.
વાંધો ને આપણે જલ્દી મળશું, તમે આવજો હો. અત્યારે દુકાને પોગી ગયા ને પીઝા ખાઈને વી આવ્યા. મોટભાઈ હાટું લાવ્યા હો પીઝા.
હારિયા
હા,
અમારે અત્યારે બપોર થાય છે.
પાંચ વાગ્યા અત્યારે ને બપોર થાય છે ભાઈ ને એને ને કપડાં મસ્ત મસ્ત આવી ગયા છે. પાર્સલ આવી ગયું.
જ્યાં જો સ્ટોકમાં ચડાવવાનો ટાઈમ નથી રહ્યો, હેઠે પીડા બધા પીસ ચડાવેલા છે.
તમે ભાઈ હવે પછી ચડાવજો ને, પેલા જમી લો ને તે સુબી આપેલી હતી ભાઈ તને.
જમી લઈએ હવે. હારી અહીં જરી.
ઘેરે જવાનું છે ને જનકભાઈને ઉતાવળ થઈ ગઈ.
ભાગવું હાલો.
હવે જઈએ ઘેરે.
ઘેરે પોગી ગયા કેવો ના આર્યનભાઈ છે કે અમે આવ્યા ને તા જાગી ગયા.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી ને જય ઝાંઝડિયા દાદા. ભાઈ રીંગણા હા શાક કરવું એટલે તોડવાય પડે ને આપણે ઘરની રીંગણીને.
તમે somnath દર્શન કરી
સોખી રહો, માતાજી ને ભોળાનાથ સુખી રાખે બાપા.
ભોળાનાથના દર્શન કરીને આવ્યા. મારા માં છે કે અહીંયા તારે આર્યન ને દડો હતો હાથમાં, હું દડો લાવી આર્યન હતો.
અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને અમારે આશુબેન ને જનકભાઈ ને તો જાત્રા કરીને ઘરે વી આવ્યા. અમારી
આર્યનભાઈ રોતા હતા, અમે આવ્યા પછી ઘડીક રોયા ને એ લે પાતી બેન ને બધા નેદવા આવેલા છે કપા.
ફૂઈને પગે લાગો બેટા, પગે લાગો. હા, દીકરો બહુ લાગે.
હેતુ બેન અહીંયા છે. તું બેન સુરત ને જી તાર મમ્મી અરે કપા નેદવારી ભણવારી કા?
નહીં.
ભરતભાઈ ગામમાં લઈ આવ્યા ને તે ભૂંગળા બટેટા લે. ભાઈ ગામમાં લઈ આવ્યા. કા આર્યનભાઈ તમારે ભૂંગળા બટેટા ખાવાને હે?
હમ.
બોળીને થોડું ખવાય બેટા.
મારા બાપા ખવરા આર્યન, મારા માં દૂધ પાય છે.
જ્યાં એ હંધું કરવું પડે ત્યાં ખાય.
હું એ ભૂંગળા બટેટા ખાઈ લઉં. અમે ફૂઈ દીકરો છે કે કપડા ભેગા કરવા જાય. હા હુકાઈ તી ને ભાભી ગયેલા છે પાતી બેન ને ઓલે કપા નેદવા, તો કપડા ને એવું ભેગું કરી લઈ, પછી શાક બાક મેકી દઈ. ના છે હા ભાઈ ના છે. તું ઊભો રે, હું ભેગા કરતી આવું હો. હા કપડા ભેગા કરી લીધા ને આર્યનભાઈ છે ને મને મેકીને વહી આવ્યા. એવું કઈ હાલે? કપડા તો હું ભેગા કરતી હા પાડે ને દીકરો. હા એવું ન હાલે હો.
હું તો દાદા ને હારે એમ કે નહીં.
દાદા ને બી એવું લે.
હા.
આ માસીએ દીધેલું છે, હું દીધું એ તો ખબર નહીં, પણ એ કહેતા હતા કે લેતી જતા મમ્મીને દીધેલ છે, તો હું લેતી આવી મારા માને દઈ આવી. અહીંયા રામી માએ દીધું તમને, મને ના ખબર શું છે એમ.
છે એમાં.
રામી માએ આટો મારવા જવાનું કીધું, કબુ બેન ના મમ્મીએ કીધું કે તમે આટો મારવા જાજો મારા બાપાને ને તમને, ને લાડ બધા જય શ્રી કૃષ્ણ કીધા.
અને જય શ્રી કૃષ્ણ ને હવે તો આથણા મોકલાવ્યા જવાની બે ડબલા ભર્યા.
રામી માએ હાથના મેકલાવ્યા સ્પેશિયલ મારા મા હાટું ને મારા માને ને મારા બાપાને ને આર્યનભાઈને આટો મારવા જવાનું કીધું, જાઓ ને. હા આર્યનભાઈ જાહે. ને બસ આશા કરું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હોય, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીશું કાલ નવા Vlogમાં, ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય.